નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે હાલમાં કેવી ગરમી પડી રહી છે અને આના કારણે આપણી સ્કિન પર પણ આની અસર પડે છે. હવે જો ઘણીવાર તમે ધ્યાન નહીં આપો તો તમને આની આડઅસર ચોક્કસ દેખાવા માંડશે, પરંતુ જો થોડી કાળજી રાખો તો ચોક્કસપણે ફાયદો પણ દેખાય છે. સૂર્યના કિરણોથી સ્કિનને બચાવવી જરૂરી છે. હવે આ કિરણો તમારી સ્કિનને ડેમેજ કરે છે. ઠંડી કરતાં ગરમીમાં સ્કિનની કેર વધારે રાખવી પડે છે. હવે આના માટે લોકો સનસ્ક્રીનનો પણ ઉપયોગ કરે છે, પરંતુ ઘણીવાર આવા લોશન મોંઘા પણ આવે છે, જેથી આપણે ખરીદી નથી શકતા. પરંતુ જો તમે થોડી રેમેડીઝનો ઉપયોગ કરો છો તો આ અસરકારક પણ છે અને તમને ટેનિંગની સમસ્યા પણ નહીં થાય. તો ચલો જાણીએ કે એવી કઈ વસ્તુઓ હોઈ શકે. તો મિત્રો, આ લિસ્ટમાં સૌથી પહેલાં છે તલનું તેલ. તલનું તેલ તમારી ત્વચા માટે બેસ્ટ છે. આ તેલથી તમારી ઘણી સમસ્યાઓ દૂર થશે. તડકામાં સ્કિનને ખરાબ થતી પણ બચાવશે. ખાસ કરી આ જે તેલ છે એ તમારી ત્વચા ઉપર રોનક લાવે છે, નિખાર લાવે છે. આમ જોઈએ તો સનસ્ક્રીન કરતાં આ તેલ વધારે અસરકારક છે. આ સિવાય કોકો બટર. તો કોકો બટર આપણી સ્કિન માટે ખૂબ ફાયદાકારક છે, કારણ કે આ સ્કિનને મોઇશ્ચરાઇઝ રાખે છે અને તડકાથી પણ બચાવે છે. હવે આ જે કોકો બટર છે એમાં ઘણા એવા પોષક તત્વો છે જે સ્કિનને ડલ થતાં બચાવશે, નેચરલ સનસ્ક્રીનનું કામ કરશે. હવે તમે તમારી ત્વચા માટે આ કોકો બટરનો ઉપયોગ કરો એ બેસ્ટ છે. આ સિવાય શિયા બટર. તો કોકો બટરની જેમ જ આ જે શિયા બટર છે એક નેચરલ ઇન્ગ્રેડિયન્ટ્સ છે. તડકાના નુકસાનથી તમારી ત્વચા બચાવશે. હવે જો સનસ્ક્રીનની જગ્યા પર તમે આનો ઉપયોગ કરો છો તો પણ ફાયદો આપશે. જ્યારે પણ ઘરની બહાર નીકળો તો શિયા બટર સ્કિન ઉપર લગાવવાનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આનાથી તમારા સ્કિનને ફાયદો થશે. હવે વાત કરીએ નારિયેળ તેલની. તો ગરમીમાંથી બહાર નીકળો ત્યારે નારિયેળ તેલનો ઉપયોગ કરી શકો. નારિયેળ તેલ સ્કિન માટે ઉપયોગી છે, કારણ કે આમાં જે ગુણો છે એ તમારી સ્કિનને તડકાના નુકસાનથી બચાવશે. તો મિત્રો, આવી ગરમીમાં જ્યારે બહાર નીકળો છો તો આવી જ રેમેડીનો ઉપયોગ કરજો. આ ત્રણ વસ્તુ સનસ્ક્રીન કરતાં પણ અસરકારક છે અને તમારી ત્વચાને તડકાથી બચાવશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.